ચારુલતા ફિલ્મના ટૂંકા પ્રશ્નો. નષ્ટનીડ રવિન્દ્રનાથ ટાગોરની વાર્તા, જેનો અનુવાદ ગુજરાતીમાં રમણલાલ સોનીએ કર્યો છે. નષ્ટનીડ વાર્તા 1901માં પ્રગટ થઈ, 1901. સત્યજીત રાયની ચારુલતા 1965માં પ્રદર્શિત થઈ. નષ્ટનીડ એટલે પીંખાયેલો માળો. સત્યજીત રાય, જેને ભારત રત્ન મળેલો છે, ભારતની અંદર ઓસ્કાર એવોર્ડ પોતાના સંપૂર્ણ કામ માટે મેળવનાર એ એકમાત્ર ફિલ્મ દિગ્દર્શક છે. એ ફિલ્મ દિગ્દર્શક હતા, એ સ્ક્રિપ્ટ રાઇટર હતા, એ મ્યુઝિક કમ્પોઝર હતા, બધું ઓલ ઇન વન હતા. 117 મિનિટ લાંબી ફિલ્મ છે સત્યજીત રેની ચારુલતા. ટાગોરની ત્રણ ટૂંકી વાર્તા the post master, Manihara અને સમાપ્તિ, એના પરથી પણ સત્યજીત રાયે તીન કન્યા નામની ફિલ્મ 1961માં બનાવેલી. અને ટાગોરની ઘરે બાહિરે નવલકથા પરથી 1984માં એ જ શીર્ષકથી સત્યજીત રેએ ફિલ્મ બનાવેલી. એટલે ટાગોરની કૃતિઓ, પાંચ કૃતિઓના આધારે સત્યજીત રાયે ફિલ્મ બનાવેલી છે. ત્રણ ટૂંકી વાર્તા the post master, Manihara અને સમાપ્તિ પરથી તીન કન્યા, નષ્ટનીડ વાર્તા પરથી ચારુલતા અને ઘરે બાહિરે નવલકથા પરથી ઘરે બાહિરે ફિલ્મ. સત્યજીત રાયે બંગાળી બહુ જ જાણીતા લેખક વિભૂતિભૂષણ બંદોપાધ્યાયની નવલકથા પથેર પાંચાલી અને અપરાજિત પરથી અપુત્રયી બનાવી, જેમાં 1955માં પથેર પાંચાલી, 1956માં અપરાજિતો અને 1959માં અપુર સંસાર. આ અપુ ટ્રાયોલોજી કહેવાય છે અથવા તો અપુત્રયી કહેવાય છે. તારાશંકર બંદોપાધ્યાયની બહુ જ જાણીતી વાર્તા જલસાઘર પરથી સત્યજીત રાય 1958માં જલસાઘર ફિલ્મ બનાવે છે, ઉત્તમ ફિલ્મ. પ્રભાત કુમાર મુખોપાધ્યાયની વાર્તા દેવી પરથી 1958માં એ દેવી બનાવે છે. નગેન્દ્રનાથ મિશ્રની ટૂંકી વાર્તા અવતારણિકા, એના પરથી 1963માં એમણે મહાનગર બનાવી. પ્રેમચંદની ટૂંકી વાર્તા શતરંજ કે ખિલાડી, પરથી 1977માં શતરંજ કે ખિલાડી ફિલ્મ બનાવે અને સદગતિ પરથી 1981માં સદગતિ નામની ફિલ્મ બનાવે. તો આટલી સત્યજીત રાયની ફિલ્મો વિશે તમને કોઈ પૂછી શકે ટૂંકા પ્રશ્નો. લગભગ બધી જ ફિલ્મોની પટકથા પોતે જ લખતા, પાર્શ્વ સંગીત પણ પોતે જ આપતા. સત્યજીત રાયે એક જગ્યાએ કહ્યું છે કે સંગીતને હું સિનેમા માટે જરૂરી માનતો નથી. આપણને પ્રેક્ષકો પર ઓછો ભરોસો છે એટલે આપણે સંગીતનો પ્રભાવ પાડવા માંગીએ છીએ. એટલે ધારો કે કોઈ પૂછે તો સત્યજીત રે સંગીતને સિનેમાનું એક ઘટક નહોતા માનતા, અનિવાર્ય એવું ઘટક બિલકુલ નહોતા માનતા. તેઓ કહેતા, હું જો પ્રેક્ષક હોઉં તો સંગીતનો ઉપયોગ કદી ન કરું. ફિલ્મની અંદર ટાગોરના બે ગીત એમણે લીધા છે. નષ્ટનીડ, અંગ્રેજીમાં the broken nest. Charulata ફિલ્મને અંગ્રેજીમાં the lonely wife નામ અપાયું છે. નષ્ટ નીડને 1964માં એ રજૂ થઈ, 1964માં બની, 1965માં પ્રદર્શિત થઈ. એને રાષ્ટ્રપતિનો સુવર્ણચંદ્રક, શ્રેષ્ઠ દિગ્દર્શન માટે બર્લિન પુરસ્કાર અને એ સિવાયના ઘણા બધા પુરસ્કારો એને મળેલા. ચારુલતાનું નિર્માણ આર.ડી. બંસલ એન્ડ કંપનીએ કર્યું હતું. આર.ડી. બંસલ એન્ડ કંપનીએ કર્યું હતું. પટકથા લેખન અને સંગીત નિર્દેશન સત્યજીત રાય. અમલનું પાત્ર સૌમિત્ર ચેટર્જી. સૌમિત્ર ચેટર્જી એ સત્યજીત રાયની મોટા ભાગની ફિલ્મોમાં મુખ્ય પાત્ર હોય, તો અમલનું પાત્ર સૌમિત્ર ચેટર્જીએ ભજવેલું. ચારુલતાનું પાત્ર જાજરમાન અભિનેત્રી માધવી મુખર્જીએ ભજવેલું. ભૂપતિ શૈલેન મુખર્જી. ચારુના મોટા ભાઈ, ચારુલતાના મોટા ભાઈ ઉમાપદ, એનું પાત્ર શ્યામલ ઘોષાલે ભજવેલું. ઉમાપદની પત્ની મંદાકિની, એનું પાત્ર ગીતાલી રોયે ભજવેલું. એ સિવાય ફિલ્મની અંદર ભોલાનાથ, દિલીપ બોઝ, સુકુ મુખર્જી, સુબ્રતો સેન એવા પાત્રો પણ છે, એટલે કે એવા અભિનેતા અભિનેત્રીઓ પણ છે.
1951માં નષ્ટનીડ નામે એક ફિલ્મ બંગાળીમાં બની હતી, એટલે સત્યજીત રાય પોતાની ફિલ્મને ચારુલતા એવું નામ આપે છે. ફિલ્મની અંદર બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયનો ઉલ્લેખ વારે વારે નવલકથા નિમિત્તે પણ અને અન્ય રીતે રાષ્ટ્રભાવનાની વાત નિમિત્તે પણ આવતો રહે છે. તો આ ચારુલતાના ટૂંકા પ્રશ્નો.